jay bhim, jay bhim.
મારું નામ પરમાર રમેશભાઈ ચતુરભાઈ, ગામ બાલિયાસણ. હું ટોરેન્ટ ફાર્મમાં જોબ કરું છું. આ પૂનમે મને ભીખાભાઈ આમંત્રણ આપ્યું એ બદલ ભીખાભાઈનું હું આવું સન્માન આપું છું. મને.
મિત્રો સાથે મળીને જે આ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારની સ્થાપના કરી છે, એમાં જે કંઈ એનો ઉત્તરોત્તર વિકાસ થાય અને આપણે એનો બધા લાભ લઈએ.
હું વડોદરાથી આવ્યો છું. મારું નામ મહેન્દ્રભાઈ ધનજીભાઈ પરમાર છે અને ભીમનો અનુયાયી છું અને એના વિશે મને જાણે અને બુદ્ધના વિશે બી જાણું છું. અને બુદ્ધનું એક જ મહત્વનું વાત છે કે મને ભગવાન ના માનો, હું તમારો મોક્ષદાતા નથી, હું તમારો ખાલી માર્ગદર્શક છું. તમે મારા માર્ગ પર ચાલો તો તમે મોક્ષ પામશો, પણ કરવાનું છે તમારે જાતે જ. કોઈ બામણ તમારો મંત્ર ભણે ને તમને સારું થઈ જાય એવું આમાંની અંદર પાખંડ નથી. તમારે તમારી જાતે જ કરવું પડે તો જ તમે એનો ફાયદો મળે. jay bhim, નમો બુદ્ધાય.
મારું નામ પ્રહલાદભાઈ જેઠાભાઈ પરમાર, વતન વિસનગર. હું રેલવે પોસ્ટ આરએમએસમાંથી રિટાયર થયેલો. જય ભીમ, જય બુદ્ધ.